લાખો આવ્યો છે
અમને મગર વયા ગયા ને
વગાડવા ગયો તું.
તમારે વાહ વાહ આવું જોવે ને, છોકરાને મગર વયા ગયા ખબર ના પડતી.
અડધા તો પાછળ રહી ગયા હતા. હું
હે ભાઈ, આ તો છોકરા બધા વાળા રહી ગયા, શું કરશો?
તો
આવ્યો તો જવું પડશે. એમને તમે કપાતર પાક્યા કેમ લઈ જવા તમને?
આ ગગો ઓલો એમ નહીં, હવે
અરે કેમ એમ કે તો તારી માં છો તમને ખબર?
જીગાને અમૂલ ડેરી ખૂટી ગઈ. રાંધો ન હાલો, શું વાર છે?
ગળતા આવડે? હાલો હા કે હાલો ચૂરમું બનાવી નાખ.
છોકરા પૂછ્યા છે.
સવા મણનું ચૂરમું બના.
અરે ભેળા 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 બેહી, અમે ભેળા બેહીને હતા જમતા રે, મારવાડ દેહના વણઝારા.
લ્યો મળો ગળવા.
લ્યો મળો ગળવા.
એના હવે ગગા, એ ગગા,
ના રે બાબા, પહેરવામાં નતો તો બાયું માણસ ન
નાનો
કેવું લાગ્યું?
મારા હાથ આવ ખાલી છે.
જે જોતું લઈ જાય, પૈસા જોતા પૈસા લઈ જાય.
ના ના, ગગા વાળો ગગા.
પૈસા તો પૈસા બહુ છે.
બરાબર.
ઓ લેલા, તો શું કર્યો?
ગગા, આ થોડુંક આ બાજુ લઈ લે તમ તારે.
લાવ છે કેમાં?
હા બેટા, તને કાંઈ નહીં કરી તમ
લાય ગોઠણ નાખતો
યુટ્યુબમાં લાઈવ નો
તારે.
લેતો આમ ધકાઈ ગયા.
યુટ્યુબમાં લાઈવ નો
બેટા, એવું ન હોય.
હાલો, હેઠળ
હાલો,
કેમ લાગ્યું બેટા?
થોડોક ગોઠણ નાખી.
બેટા, સારું લાગ્યું?
કાંડો આખું બંધ થઈ જાય ને
તો કેવું લાગ્યું? મીઠું લાગ્યું ને બેટા?
એમ પણ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હવે ના ના, મેળામાં હલવાઈ ગયું.
હા, રાજુભાઈ છે.
ઉભા રહો બેટા, ઉભા રહો, ઉભા રહો બેટા.
આપણે બે દરરોજનો પ્રોગ્રામ હો, દરરોજનો એક પ્રોગ્રામ કેન્સલ થાય ને તો બે આવી જાય.
ઓ ખારું ખારું દૂધ દૂધ આવું આવું થોડુંક બનાવે કાંઈ? કોને બનાવ્યું?
આ છોકરાઓને ખબર ન પડે, લાગી તું જા.
એમ ને ભાઈ.
આ શું બોલજે?
હા, ખારી થઈ ગઈ.
તને ખારું ખારું કહેતા હોય.
હાલ હમણાં ખોટા ખોટા માટે નો લે
ભાઈ આમ ને સાચતો વાંધીને કાંઈ ખબર ન પડે. હું સાચી દઉં પછી બહુ કેવું લાગ્યું એમ.
આ બધા મોઢા ધોયા વગરના ધોળ્યા આવે છે અહીંયા.
મેં કેમ ભાઈ
બટા થોડો આગો બેસ તો આમ નકર વાંધી છે ને દંડી તો મારી લેશે. હા.
મેં બાજુ એલા.
ભાઈ આ તો ગરમ ગરમ લાગે છે.
લાખે પસેડી મોટીને કોક મેલો રે અને મારવાડ દેહના વણઝારા.
કોક આવ્યું, આ કોક આવ્યું. લગ્નમાં રોવી દીધો.
કેનો કોક મૂકશો?
આ ભાઈ લગન છે, ભાઈ લગન છે.
લગન છે? લાગતું જ નથી આ લગન હોય એવું.
તમને ખબર હોય એમ
ના હાલે ને ના હાલે.
કહી દો હવે, હાથો કહી દો.
તો કહી દો, તમને ખબર છે તો હું હતું એમ.
અમારી મિશ્રી ખારી ખારી લૂણ જેવી થઈ ગઈ છે,
ઓલા પણ નથી હલતું.
હા,
એટલે અમે કોક માંડી રોવી છે.
તમે ક્યાં ક્યાં હાલ્યા હતા?
પોકરણ ગઢથી
ત્યાં તમને કઈ સામું મળ્યું હતું?
આ બે શેડાળા છોકરા આમાં મળ્યા.
અરે એ શેડાળા છોકરા નહોતા, એ ભગવાન નો અવતારી રામદેવ વિરમદેવ હતા. હવે તમે જાઓ એના પગમાં પડી જાઓ ને, એ તમારો બગડેલો માલ સુધારશે.
આવું
હાલો હાલો હાલો, બધા ઉપડી હાલો.
એ લાગે નાખી ખોટું મન કાશી રે.
લાખો આવ્યો છે પોકરણ ગઢ મારે મારવાડ દેહના વણઝારા. અરે લીલા રે પીલા પીરના નેજા ફરકે રામા, લીલા પીલા પીરના નેજા ફરકે. અરે લીલા ને પાટે પધારો મારા કામાયાના ધણી રામદેવ.
અરે બાર બીજના પાટ મંડાણા પ્રભુ, બાર બીજના પાટ મંડાણા. જોરદાર રામદેવ બાપાના જય જયકાર કરીએ. બોલે રામા પીરની જય, વિરમદેવ મહારાજની જય. પ્રભુ નાના હતા ને નહોતા ઓળખ્યા રે, અમે મારવાડ દેહના વણઝારા. પ્રભુ એક ગુનો મારો માફ કરો રે, અમે મારવાડ દેહના વણઝારા. મારો બગડેલો માલ સુધારો રે, અમે મારવાડ દેહના વણઝારા.
અરે પ્રભુ, અત્યારે અમારો ગુનો માફ કરો પ્રભુ, આ મારો બગડેલો માલ સુધારો પ્રભુ.
અરે લાખા, ત્યારે અમે બંને ભાઈ પોકરણગઢની ધરતી ઉપરથી પસાર થયા હતા ને લાખા, ત્યારે અમે બંને ભાઈએ તને પાંચ પાંચ વર્ષના બાળક દીકરા રૂપે દર્શન આપ્યા હતા લાખા. એક દાન દેવાના કારણે તું જૂઠું બોલે ને લાખા, આ એનું તને ફળ છે લાખા. અરે હા લાખા, ત્યારથી અમે બંને ભાઈ પોકરણગઢની ધરતીમાં અવતાર ધારણ કર્યો છે ને ત્યારથી પાંચ વર્ષનું બાળક પણ જૂઠું બોલતું નથી લાખા. તો તારે જૂઠું ના બોલાય લાખા.
કોઈ દિવસ જૂઠું ન બોલું પ્રભુ.
અરે હા લાખા, તારો બગડેલો માલ સુધારો લાખા.
હા,
જે તને મારા નામનું માંદેડું આપું ને એ માંદેડું તારી પોતે પોતે પહેરી નાખજે. ત્યાંથી તારી ઋણની મિશ્રી થઈ ગઈ છે ને લાખા, તારી ઋણની મિશ્રી થઈ જશે.
તો સારું. બોલો રામા પીરની જય. આપણા વેચવા જવી પડશે.
એમ વેચતા હો. ભાઈ
તમે બે જાવી વેચવા, તમારે આપણે એક એક છોકરીને જોડી લેતા જાઓ.
આયો.
નવી નવી લાવી જાઓ. તારે હું લાવવાનું?
ઘોડા ગાડી, ખટારો, રિક્ષા, ટેમ્પો,
ખાલી ચોકલેટ લઈને આવજો,
જેસીબી લાવવાની છે. જેસીબી, જેસીબી, રેલગાડી, રેલગાડી, સાયકલ, સાયકલ, મોટર,
બધું આમ બધું લાવી દઈશું.
હાલો
તું અત્યારે જા ભાઈ.
પેંડા.
લાવી લાવી દઈશું. એક ચોકલેટ નો ભૂલતા, બીજું બધું ભૂલી જાય.
હાલો હાલો, બધું બધું લાવી દે. હવે મિસ્ત્રી વેચવા જવું પડશે.
હા, એ જ બધું ને ભાઈ, આમાં થોડું ખાલી.
હે મિસ્ત્રી લઈ ભાઈ ના મિસ્ત્રી
તો પાવર અહીંથી ન મળતો.
ચાલ છો
ના તો આવે છે.
તું કાંઈ બોલતો નહીં, ઓલો કોક મુર્ગો આવે આવે.
હા, ઈ તું ભાઈ, તું જ બોલજે તમ તારે.
એક શબ્દ ન બોલતો.
આ સામા ઊભો રે, બધું તારે જ બોલવું.
બોલો બોલો,
હા, આ બધું તારે ભાઈ
એના પાવર ના ઓલામાં વાંધો.
મિસ્ત્રી લેવી?
શું લેવું?
એડપ્ટર વાળો
મિસ્ત્રી?
મીસડી
હા હા, મસ્ત માલ છે.
એડપ્ટર વાળો, એડપ્ટર વાળી પિનલ લાવો.
મીસવા આવ્યો
હા,
તો હું લેવા જ આવ્યો.
એડપ્ટર વાળી પિનલ લાવો.
હું દેવા જ આવ્યો છે.
ક્યાંથી આવ્યા?
તારે એ શું કામ છે? તારે લેવાનું કામ છે?
માલ લેવો પડે ને ગામ એ પૂછવું પડે. એવું છે
અને પોકરણ ઘડતી આવ્યા છે.
કે પાડોશી ગામ.
પાવર ક્યાં છે?
પાડોશી પાડોશી
હા. પાક્કા.
જોઈ લે,
આ
એ પાક્કલ માલ છે.
એ તો કરવાનું, બીજું કઈ
હવે નહીં મળે
નહીં મારે લે,
મારી
અહીંયા વાંધો પાવર નો. આમાં તો ગમે ત્યાં આગળ લાલો હમું
માલ સરસ
આકર ક્યાંથી નીકળે? હે શેઠ, એ શેઠ,
એક નંબર લેવાની જ
લેવાની ને
એ શેઠ.
હોય ને.
કહી દઉં તો પૈસા એટલા
બોલ એટલે મોટામાંથી ફાયદો
ના ના,
એટલા એ જો તું સાંભળે કે છે?
આ તો બંધ નથી થતું.
પણ બોલ.
ચાલીસ
ચાલીસ રૂપિયા
ચાલીસ હજાર, ચાલીસ રૂપિયામાં કાંઈ ન આવે છે.
મારે જ લેવી. હું લાવ ભાવ દેવાનો કરવાનો છે.
સીધો સીધો હાલ.
જો તો
લઈ દેવી ને
આપી દેવાની હોય ભાઈ, આમ
લેવાની કેટલામાં લેવાની?
તારું નહીં મારું નહીં, ચાલીસ રૂપિયા આપી દો.
ચાલીસ માં નો આવે.
તો કેટલા?
એવું કઈ નથી હવે.
ચાલીસ ચાલીસ હજાર.
આ એવું
પક્કલ મિશ્રી છે, જો પક્કલ માલ, કડક માલ.
આ નહીં માને બાપા ભાઈ, કેમ લાગે તમને? આ પાઘડું બાંધી કે ક્યાં આવ્યો છે? નહીં માને, નહીં માને.
આવી ગયો.
દીદી સાહેબ
તમે
પૈસા રોકડા નથી હો ભાઈ.
તો
અને એડ્રેસ મારા ઘરનો લખી દઉં. ના મારે શેઠાણી છે તમને પૈસા મળી
મોનિટરમાં તો સીધો આપો પાવર.
પક્કું ને અહીં એડ્રેસ લખી દે.
બાપુ. તારા વાહામાં જ લખવાનો છે,
ઓલો ઓલો છે ને, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
મારા આમાં નહીં.
તારા જ વાહામાં લખવાનો છે.
ઉભા રહો. ઈ કોણ મોનિટર બંધ કરી દે.
લખજો.
મોનિટર વગાડો તો વાગે.
દેવે કાક બેઠો હોય તો માનજે શેઠાણી ઘરમાં છે એવું પછી જા લઈ લેજે.
વગાડો તો ઈકો બીકો આપી.
ચાલીસ હજાર. શેઠાણી કેવી હોય કોને ખબર? એ કોઈ શેઠાણી છે?
હાથ કરો, હાથ વગાડાવું છે.
બોલો ક્યાં લંગડો અને શેઠાણી જો
આ વાણીની બજાર છે, રાયડું કેમ નાખો છો?
વાણીએ એક મોકલ્યા અમને અહીંયા મિસ્ત્રી લઈ.
ક્યાં એ લંગડો રખડે છે?
એ લંગડો તમારો ભાઈ ને
ભાઈ નથી, મારો ઘરવાળો છે.
હોય જ નહીં ને.
હું.
એને.